આપ જોઈ રહ્યા છો Live Darbhavati ન્યૂઝ. ડભોઈ નગરના મવડી ભાગોળ વિસ્તારમાં લાંબા સમયથી પીવાના પાણીની સમસ્યાને ધ્યાનમાં લઈ નગરની જ્યારે પીવાના પાણીની સમસ્યા પાલિકા અને ધારાસભ્ય શૈલેષ મહેતા દૂર કરી રહ્યા છે, ત્યારે આજે સોળ કરોડ પચીસ લાખના નવ ખર્ચે નવીન પાઇપલાઇન સહિત સંપ અને ટાંકીનું ધારાસભ્ય શૈલેષ મહેતાના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ડભોઈ નગરમાં વર્ષોથી પાણીની સમસ્યા ઉદ્ભવતી હતી. ભાજપ શાસિત પાલિકામાં પાલિકા પ્રમુખ બિરેન શાહ અને ધારાસભ્ય શૈલેષ મહેતાના અથાગ પ્રયત્નને પગલે હવે ડભોઈ નગરમાં પીવાના પાણીની સમસ્યા હલ કરવા હેતુ નવીન પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યો છે. ત્યારે આજે વધુ અમૃત બે પોઈન્ટ બે અંતર્ગત વોટર સપ્લાય સ્કીમમાં વૃદ્ધિ અર્થ નગરમાં જનતાનગર વિસ્તારમાં રૂપિયા સોળ કરોડ પચીસ લાખના ખર્ચે વોટર સપ્લાય સ્કીમ અંતર્ગત સંપ, પાઇપ પાઇપલાઇન, નવીન ટાંકી સહિતના કામોનું આજે ધારાસભ્ય શૈલેષ મહેતાના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ પ્રસંગે પાલિકા પ્રમુખ બિરેનભાઈ શાહ, વારીગૃહ સમિતિ ચેરમેન દક્ષાબેન રબારી સહિત ચીફ ઓફિસર જયકિશનભાઈ તડવી, પાલિકા સદસ્યો અને સ્થાનિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કારાની સમર્પયામિ. કર્મના સાક્ષી દીવાને સ્મરણ કરી રાખવાનું. ચંદ્રમા મનસો જાત ચક્ષોઃ સૂર્યો અજાયત દૂત કાલભૂત ભીતિહારી વર્મદે ત્વદીય પાદ પંકજ મંદિરે જલમ સમર્પયામિ. ક્ષણવિલંબ્ય પુનઃ પાછું જમાડી આપવાનું. હ્રીં પ્રાણાય સ્વાહા, પાનાય સ્વાહા, ભૂમિને સ્મરણ કરશો ના પ્રવીણો ભવાન અક્ષરાવે સુભદ્રાં કામડીલવાસિનીમ.
આજે ડભોઈ નગરમાં મવડી ભાગોળ વિસ્તારમાં જે વર્ષોથી લોકોની સમસ્યા હતી પાણી માટેની, એ સમસ્યાનો ઉકેલ લાવવા માટે અહીંયા આગળ પાણીની ટાંકી, સંપ અને પાઇપલાઇનો માટેની ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમનું આજે ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. મવડી ભાગોળ વિસ્તારમાં લગભગ અઢી કરોડ રૂપિયાના ખર્ચે આ કામગીરી થશે અને સંપૂર્ણ દર્ભાવતી નગર એટલે ડભોઈ નગરમાં પાણીના ટાંકીઓ, સંપ અને ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમ માટે સોળ કરોડ ને પચીસ લાખ રૂપિયાનો અંદાજે કાર કામગીરી હાથ પર લેવામાં આવી છે. સંપૂર્ણ ગ્રાન્ટ ગુજરાત સરકાર તરફથી આપવામાં આવી છે અમૃત ટુ હેઠળ, એટલે કે સરકારે પહેલી વાર ડભોઈ નગરપાલિકાને સોળ કરોડ પચીસ લાખ રૂપિયા પાણીની સમસ્યા ડભોઈ નગરમાંથી ઉકલે એના માટે ફાળવ્યા છે. આ બધી જ કામગીરી થયા પછી ડભોઈ નગરની ખાસ કરીને બહેનો માટે આ સમસ્યા બહુ ઉદ્ભવે છે અને કાયમ એ લોકો પાણીની બૂમો પાડતા હોય છે, એમાંથી બધાને મુક્તિ મળશે. હું તમામ નગરજનોને અભિનંદન આપું છું, ખાસ કરીને ડભોઈ નગરની બહેનોને અભિનંદન આપીશ કે એમને જે લાગણીને માંગણી સરકારે મંજૂર રાખી છે અને સોળ કરોડ પચીસ લાખ રૂપિયા પાણી ડિસ્ટ્રીબ્યુશન માટે નગરપાલિકાને ફાળવ્યા છે. આ અગાઉ પણ નગરપાલિકામાં જે ડ્રેનેજની સમસ્યાઓ છે એના માટે પ્રાઇમરી મંજૂરી ચુમ્માલીસ કરોડ રૂપિયાની આવી ગઈ છે અને એ પણ સમગ્ર નગર માટે કામગીરી હાથ પર લેવામાં આવશે. એટલે કે લગભગ સાહીઠ કરોડ રૂપિયા ફક્ત પાણી અને ડ્રેનેજ માટે સરકાર તરફથી નગરપાલિકાને ફાળવવામાં આવ્યા છે. એ કદાચ ડભોઈ માટે પહેલી વાર આટલી મોટી ગ્રાન્ટ ફાળવવામાં આવી હશે, એટલે તમામ નગરના નાગરિકોને અભિનંદન અને શુભેચ્છા.